જય માતાજી મિત્ર, Jay GOPANATH ચેનલમાં આપનું સ્વાગત છે મિત્ર. મિત્ર, આજમાં જે આપણે કાંઈ વાત કરવી છે એ આમ ન્યાય નીતિ ઇન્સાન શું હોય છે એ વાત આપણે કાંઈ વાત કરવી છે. સાહેબ, જૂના સમયમાં આ કોઈ ઇતિહાસમાં નથી કે ખરેખર કોઈ દંતકથાય નથી, પૂર્વજોને કદાચ બની ગયેલી છે હકીકત ઘટના. એ આમ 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 જે મને વડીલોએ વાત કરેલી છે ને એ હું તમને વાત કરું છું. સાહેબ, એક વણિક એટલે કે વાણિયો શેઠ, બહુ પૈસાદાર parti, અતિ પૈસાદાર, પણ એનામાં આટલું બધું ઇન્સાન અને ન્યાય નીતિ હતું કે કોઈ પણનું જરા કે ખોટું ન કરવું, ન્યાય બારું ન હાલવું. જાતના વાણિયા વાણિયા ઘણા હાસા હોય છે, પણ આમાં આ વણિક આટલા બધા ન્યાય માથે નીતિ માથે હાલવાવાળા. સાહેબ, આમ પૈસા ટકે પોતાનો વ્યવહાર ખૂબ ખૂબ, એટલે એમાં કોઈ ઘટે નહીં, એટલી બધી શાંતિ. જેને ઘેરે 101 હોનાની થાળી હતી એમ કહે, કેટલી જમવા માટે થાળી હોનાની 101 હતી. એના અંદર એક થાળીની કોર ભાંગી ગયેલી, ખાંડી થઈ ગયેલી. આવું એક થાળી આપણે ઘેર ન છે, હોનાની થાળી હોય હશે કોઈ હારા માણસોને, આપણા જેવું પાસે ન જ હોય ને. જેને ઘેર એક હોને એક એક હોનાની થાળી હોય, હવા હવા શેરની થાળી એવી એક હોને એક તો હોનાની થાળી હતી એમ કે. હવે એ સાહેબ હાસાને જ ગહારો હોય, ખોટાને ન કઈ હોય. તાંબા પિત્તળના વાસણ હોય ને તો એને જ ગહવા પડે, કહાને ફાઈબરને ગહવાનું ન હોય, સાબુવાળા પાણીમાં વટાડો એટલે કમ્પ્લીટ હોય. હાસા ઠામડા હોય એને જ ગહવા પડે બળ કરી કરીને. બેનું માતાઓ આમ ગોઠણિયા પરથી ઝપટ બોલાવજો એ ગહવામાં. સાહેબ, હાસાને ગહાવાનું હોય, તાંબા પિત્તળને ગહાવાનું હોય, ફાઈબરને ગહવાનું ન હોય, એને તો સાબુવાળા પાણીમાં જ વટાડવાનું એટલે કમ્પ્લીટ જ થઈ જાય. ને જોતા હવે તો જમવાનું એવું થઈ ગયું, તમે નથી જોતા? પહેલાં આમ પ્રેમથી તમને મહેમાન થવા જાવ અહીંયા આસન પાથરી દેતા અને બેહાડતા, પછી તમારે જમવું હોય એ વસ્તુ પ્રેમથી આપતા. હવે તો હાથમાં થાળી લઈ વધારાનું હું વાત કરવી, બુફે લાઈનમાં ઊભા રહો. 80 વર્ષના ભાભા હોય તો ખાવું હોય તો બધા લાઈનમાં, નકર રે કોરો. આ સમય છે ભાઈ. આ તો જે વાતું મારે તમને કરવી ભૂતકાળની વાતો કરી રહ્યો છું સાહેબ.
હવે વેપારી પાસે સારા માણસો પૈસા ટકા મૂકી જાય અને કોઈ પણને ઘટતા હોય તો એ ઉછીના લઈ જાય, અને આટલા બધા નીતિ માથે ન્યાય માથે હાલવાવાળા શેઠ. સાહેબ, સમય છે ને સારો હોય ત્યાં સુધી સારું, બાકી ખતરનાક સમય જ્યારે આવે ને ત્યારે બહુ અઘરો હોય છે. અને સારા સમયમાં તો હંધા ન્યાય માથે નીતિ માથે હાલી જાય, પણ ખતરનાક જ્યારે સમય આવે ને એ ન્યાય માથે હાલવું ને સાહેબ બહુ અઘરું છે. વિચાર કરજો મિત્ર, જ્યારે તમે ન્યાય માથે હાલતા હો અને તમારા માથે ખતરનાક જ્યારે સમય આવે ત્યારે તમારે નીતિને પકડી રાખવીની બહુ અઘરી છે. સાહેબ, સમય અર્જુન અને કૃષ્ણના સમયમાં એક કડી છે, જ્યારે પ્રાચીને પીપળે કૃષ્ણ ભગવાનને જ્યારે બાણ વાગેલું છે એ પછીથી અર્જુન માથે એક કામ મૂકેલું છે, ગોપીઓને દ્વારકા મૂકવા જવા. ત્યારે એક કડી કીધેલી છે ગોપીઓએ અર્જુનને, સમય સમયના માન નહીં પુરુષ બળવાન, સમય સમયના માન નહીં પુરુષ બળવાન, કાબે ગોપી લૂંટ્યું ત્યારે એહી ધનુષ એહી બાણ. જ્યારે કાબાએ ગોપીઓને લૂંટ્યું છે ને ત્યારે અર્જુન પાસે ઈનું ધનુષ ને ઈનું બાણ હતું, પણ કાંઈ છું નહોતું. એટલે કીધું સમય સમયના માન નહીં પુરુષ બળવાન, કાબે ગોપી લૂંટ્યું ત્યારે એહી ધનુષ એહી બાણ. સાહેબ, આ સમય છે. શેઠ આટલા બધા સુખ શાંતિમાં જીવતા, પણ એનો સમય થોડો ખરાબ આવ્યો. ખરાબ સમય આવે ત્યારે બહુ અઘરું હોય છે સાહેબ. મેં પહેલાં પણ તમને કીધું, સમય ખરાબ બહુ અઘરો છે. એ સાહેબ બધું મીંડ્યું ધંધામાં ખોટ આવવા. સારા માણસો જે હતા જેને આમ લેવડ દેવડ પૈસાની કરેલી હતી આપવાનું બંધ કર્યું. જે સારા માણસો મૂકી ગયેલા હતા એ પોતાની મિલકત લઈ આવવા, પોતાની લેવા આવ્યા, લઈ ગયા. શેઠ સાહેબ ઘણા બધા ખુવારીમાં આવી ગયા, ખોટમાં આવી ગયા, બધું મીંડું સાફ થવા. હવે સાહેબ આમ હોનાની થાળી જે 101 હતી ને, એને ખબર છે ઘરમાં મૂકી છે, કોઈ ચોરી નથી ગયું, 101 થાળી ઓટોકટ ગાયબ હો ગઈ. સમય જ્યારે ખરાબ આવે ત્યારે કાંઈક 101 જે હોનાની થાળી હતી એ ઘરની અંદરથી ગાયબ થઈ ગઈ. કુદરત જાણે ક્યાં ગઈ, કોઈ લઈ નથી ગયો, ગાયબ થઈ ગઈ, જમીનમાં ગાયબ થઈ ગઈ. શેઠની પરિસ્થિતિ એટલી બધી ખરાબ આવી ગઈ કે એક દિવસ બજારે આમ એને આમ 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 માગ થઈ જતો. ગમે એ ગામમાં ગયા હોય, આવો શેઠ, આવો શેઠ, આવો શેઠ થતું. ઈના શેઠને આજ કોઈ આવકાર દેવા તૈયાર નથી. ઈના શેઠને શેર અનાજ આપવા કોઈ તૈયાર નથી.
સમય આમનામ પસાર થાય છે. હવે તો સાહેબ ખરાબ સમયમાં પોતાના જે દીકરા દીકરીઓ હતા એ પણ આવકારતા નથી. એને પણ શેઠ શેઠાણીને માની લો કે 70-70ની વર્ષની ઉંમરે એને પણ જાકારો આપી દીધો. દીકરા દીકરીઓ એની રીતે એના કામ ધંધા શરૂ કરી દીધા. શેઠ અને શેઠાણી એકલા પડી ગયા. શેઠાણી કે હું કરશું શેઠ? એ કે જે મારા નાથ ઈશ્વરે નક્કી કર્યું છે એ થાહે શેઠાણી. હવે તો આ ગામમાં એને કોઈ એક બટકો રોટલો દે એવો સમય નથી. પોતાના મકાન શમશાન જેવા બની ગયા. દીકરી દીકરા ત્યાં કોઈ નથી, પોતે રહે છે. પણ હવે તો ખાવાના વાંધા છે સાહેબ. પેટનું ભાડું તો ભરવું જોઈએ ને. આખા દીમાં 3 વાર ખાવા જોઈએ, એને બદલે એક વાર તો મળવું જોઈએ ને. આ જગ્યાએ 3 ટક, 3 ટકની અંદર 1 ટક જમવાનું નથી મળતું. શેઠાણી શેઠને હમું જોઈને કે શું કરશું શેઠ? એ કે કાંઈ નહીં શેઠાણી, કદાચ આ ગામમાં આપણું દાણા પાણી પૂરું થઈ ગયું હોય, હાલો નીકળી જઈએ. હવે 20-22 વર્ષ ને 25 વર્ષ ને 30 વર્ષની ઉંમર સુધી ક્યાંક કામે વીએ છીએ, પછી 70 સબી જાય એટલે કાંઈ થાય નહીં. એ તો ગઢપણ જેને આવ્યા હોય એને ખબર હોય, બાકી યુવાનોને ખબર ન હોય ગઢપણ શું હોય. ગઢપણ આવે ને સાહેબ, વચ્ચે એક યાદ આવી ગયું કહી દઉં. ગઢપણ જ્યારે આવે ને ત્યારે અમે ભણતા ત્યારે લખાણમાં આવતું, ઉંબરા જાણે ડુંગરા થયા અને પાદર પરદેશ. ઉંબરા જાણે ડુંગરા થયા અને પાદર પરદેશ. હું પૂછું છું ઈશ્વરને કે ગઢપણ હું કામ મોકલ્યું? મકાનનું ઉંબર હોય ને એ આળંગ હોય ને, તમે યુવાનીમાં ડુંગર ઠેક ઓળંગીને વયા જતા હોય, પેલી પાર આ પાર વયા આવતા હો, એમાં તમારે થોડોક જ સમય લાગતો હોય. પણ જ્યારે ગઢપણ આવે ને ત્યારે ઉંબર તમને ડુંગરા જેવડું લાગે, ઓલે પડખે વટવું. અને પાદર તમે, હું એમ કહું કે પાદર તમે 50 વાર આખા દિવસમાં જઈ આવતા હો, પણ પછી અવસ્થા પાકે ને પાદર જવાનું થાય ને તો તમને બીજા દેશમાં જવું એમ લાગતું હોય. ઉંબરા જાણે ડુંગરા થયા અને પાદર પરદેશ. હું વિચારું કે આ ગઢપણ હું કામ મોકલ્યો? આવા અવસ્થા હોય ને 70 વર્ષની ઉંમર, અને શેઠ શેઠાણીને કહે હાલો નીકળી જઈએ, હવે અહીંયા આપણું કદાચ દાણા પાણી નહીં હોય. શેઠ અને શેઠાણી પોતાનું ગામ છોડી, અવસ્થા આમ કપડાં બપડા બહુ બધું, સમય ખરાબ હતો એટલે બરાબર નહીં, જાતના વાણિયા ગામ છોડીને ધીમે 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 હાલ્યા જાય. અને હાંજ પડે, કોઈ દયાળુ માણસ હોય જમવાનું પૂછે તો એકાદ દિવસે કે બીજા દિવસે જમવાનું મળે, જમે છે. શેઠાણી પૂછે ક્યાં જાહું? જા ઈશ્વર લઈ જાય ત્યાં આવું વિચારીને હાલ્યા જાય. કુદરતનો નિયમ છે હો. એક દિવસ, બે દિવસ અને ત્રીજે દિવસે તો છે ને માલ ઢોર ને ભૂખ્યું હોય તેને ખાવા દેવું પડે. ઈશ્વરનો નિયમ છે. હમો નહીં આવતો પણ કોકના શરીરમાં વહીને તમારી ઉપર દયા આવે નહીં તમને ત્રીજે દિવસે તો એક ટાઈમ જે એના ઘરમાં હોય પણ તમને જમવાનું મળે મળે ને મળે જ. સાહેબ હવે આમ નમ શેઠ અને શેઠાણી હાલ્યા જાય, એકાદ દિવસે બે દિવસે જમવાનું મળે, જમી લે અને વળી ધીમા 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 પછી તો ખબર નથી રહી હવે કયા દેશમાં ને કયા ગામમાં જાય છે એ ખબર નથી, હાલ્યા જાય છે. રાત પડે ગામ આવે રોકાય, વળી પાછા સવારે ઊભા થઈને હાલતા થાય. શેઠાણી બહુ મૂંઝાય છે. શેઠ ઈશ્વર હમા જોઈ અને વિચારતા જાય, મારા નાથ તે નીતિની માથે તો હદ કરી છે. હું વિચારતા જાય એમ કરતા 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 કદાચ ઘણાય પલ્લા માથે નીકળી જાય છે. હવે આમાં કિલોમીટરનું માપ તો હું દેવું, ઘણાય પૂર્વજો કહેતા મારા વડીલો એમ કહું ઘણાય કિલોમીટર માથે નીકળી જાય છે. સાંજનો સમય થયો, હમું એક નગર દેખાણું. આમ નગરને પાદર કાંઈ એવું રહેણાંક જેવું પડતર મકાન લાગ્યું. શેઠ અને શેઠાણી રોકાણા. હવે ન્યા ઈ નગરમાં જે નગર શેઠ હતા એને ત્યાં આ મકાન બનાવવા પાયા ખોદતા ખોદતા 101 હોનાની થાળી જમીનમાંથી નીકળી. 101 હોનાની થાળી નીકળી. નગર શેઠને પૈસાની કોઈ કમી નહોતી, એટલે નગર શેઠે કીધું બીજાને તો નહીં પણ આપણી જે આ નગરમાં નાયત છે ને એને મારે આ જમાડવી છે. વાણિયાની નાયતને નગર શેઠે પોતાની નાયતને હારું જમવાનું તૈયાર કરેલું ને એમાં કોઈ બે ત્રણ મહાજન વીટ્યા ગામને પાદર. એટલે વિચાર્યું કોઈ ગરીબ માણસ છે, એટલે ઓરા આવીને પૂછ્યું કેવા છો ભાઈ? એટલે શેઠે કીધું વાણિયા સિંહ. વાણિયા જવો? કે હા. કે કેમ? કે ભાઈ સમય છે, નીકળ્યા છે, હાંજ પડી છે, ગરીબીમાં જેવીએ છીએ, હાંજ પડે એટલે રોકાવું છે. ઠીક ઠીક ઠીક. હવે આ મહાજન જે નગર શેઠને ઘેર ગયા ત્યાં બધા વાણિયા ભેગા છેલા ને બેઠા. એમાં દયાળુ વાણીએ કીધું કે આપણો વાણિયો છે ને પાદર બેઠો ગરીબીમાં જીવે છે, બે માણસ છે. એટલે નગર શેઠને દયા આવી. નગર શેઠ કે વાણિયો હોય તો આપણો ભૂખો ન રહેવો જોઈએ, બોલાઈ આવો. બે યુવાનોને મોકલાય કે શેઠ તમને જમવા બોલાવે છે. હવે એને બે દીથા ખાધેલું નહોતું, ત્રીજો દિવસ સવારે ઉગે એમ હતો. શેઠાણીને હમું જોઈને કે મારો નાથ બહુ દયાળુ છે, ભાઈ જમવાનું છે પણ કોને ન્યા છે? શેઠ કે તો કે આપણા અમારા નગર શેઠને ન્યા, વાણિયાને ન્યા. કે વાંધો નહીં, નાત કહેવાય, હાલો.
શેઠ અને શેઠાણી આવ્યા ઘેરે, પણ આમ કપડાં બપડા બધું મેલું છે, આમ ગાંડા ઘેલા જેવા લાગે છે. જય શ્રી કૃષ્ણ. તો કે જય શ્રી કૃષ્ણ. આવતા રહો. બેહાડ્યા. સમય થયો એટલે જમવા વાણિયાનો દીકરો છે, આપણે હારે જ બેહાડવો પડે. આમ શેઠને કીધું, શેઠ હાલો. એ કે ભાઈ તમે જમી લો, મને અલગ. એ કે નહીં, વાણિયા જ છો ને. એ કે મહાજન છો. એ કે ભાઈ આવો. પોતાને હારેતમાં બેહાડ્યા છે સૌની હારે જમવા. એમાં શેઠે, નગર શેઠે હુકમ કર્યો, 101 જે થાળી નીકળી છે સાહેબ, એ મારી નાતથી વાલી ન હોય, સાફ સુફ કરેલી સોનાની થાળીમાં જમાડો વાણિયો. એ થાળી પીરહવામાં આવી સાહેબ. તે દી મેં આગળ તમને કીધું ગુફેમાં નહોતું, બેહાડીને જમાડવા પડતા. સોનાની થાળીઓ પીરહવામાં આવી, આપવામાં. જે આ શેઠ હતા 101 થાળીવાળા, અને જે ખાંડી થાળી હતી સાહેબ એને 101માં ઈ આ શેઠને ભેગાવી. ખાંડી થાળી આ શેઠને ભેગાવી. જે ફરતા રખડતા ઈ શેઠનો વારો આવ્યો ખાંડી થાળીમાં. શેઠે જોયું હોનાની થાળીયું છે અને મારે એક ખાંડી હતી, જોયું એને જ ખાંડી, આ વીજ મારે ખાંડી હતી, પણ કફનીના ગજવામાં તૂટી ગયેલી કોર પડી હીન વેસી નહોતી. આમ કરીને આમ કોઈ ન ભાળે એમ ઈ જે હોનાના બટકાની કોર હતી એ થાળી હારે આમ માપ લીધું તો ફટાક દઈને સોંટી ગઈ. જે ઈ જ થાળીની હતી ને એ કોર સોંટી ગઈ થાળી હારે. એટલે શેઠે આમ ધીમે કોઈ ન જોવે એમ થોડીક અસર કરી બટકું લેવા, પણ ઉછળું નહીં, જોયું એટલે કમ્પ્લીટ સોંટી ગયો. શેઠે વિચાર્યું થાળિયું માર્યું છે, ગમે એ રીતે અહીંયા આવ્યું હોય, પણ એના કિસ્મતમાં છે એમાં એટલું જે હોનું મારી પાસે બટકું હતું ને એ મારા ભાગમાં નથી, એટલે મારે જમવા ધક્કો થયો છે. સોંટી ગયું એનું. જમી લીધા. જમી કારવી મુખવાસ લેવાના એક બાજુ બેઠા છે બધા. બૈરાઓનો જમવાનો વારો આવ્યો એટલે થાળિયું સાફ કરવા વાળા કે ખાંડી થાળી નથી. 101 થાળીમાં જે આપણે ખાંડી થાળી હતી ને, ખાંડી થાળી નથી. કે હે કે ખાંડી થાળી નથી. ઘણી તપાસ કરી, બધી થાળીઓ જોઈ લીધી, પણ ખાંડી થાળી જડી નહીં. એટલે કે ભાઈ ખાંડી થાળી. એટલે જે વ્યાસવાળા યુવાનોએ કીધું, ઓલો ભાઈ પરદેશી જે છે વાણિયો, એને ભાગ ગયેલી હતી ખાંડી થાળી, અમને ખબર છે. પીરસતા હા ત્યારે મૂકતા થાય એટલે થાળી એની જેલી છે. એટલે વેમ પીડ્યો, ભિખારી છે, હોનાની થાળી ચોરી.
નગર શેઠે કીધું, ભાઈ, ખાંડી થાળી તમારે ભેગાવીને ખાંડી થાળી નથી. માની જાઓ, જે પ્રમાણે જ્યાં હતાડી હોય ને જે કર્યું હોય, જમીન ઊભા છે એવા લીધી હોય. એટલે શેઠ ઘણા ના પાડે પણ વાણિયા માને. સાહેબ, વાત થોડીક લાંબી છે, બીજી વાત આગલા વિડીયોમાં કહીશ. પ્રેમથી વાત પૂરી કરી સાંભળી લેજો. અત્યારે સમયને માન આપી વાતને વિશ્રામ આપીએ. જય માતાજી, Jay GOPANATH.